હાલો યુટ્યુબ ફેમિલી, તમે બધા મજામાં દઈશો? તો હું છું અશ્વિન ડાભી ને આપણા બ્લોકમાં હાર્દિક સ્વાગત છે. તો આજે હું જવાનો છું રીંગણા લેવા, રીંગણાનો ઓરો બનાવવાનો છે. તો આજે તમને જો ઓરો કઈ રીતે બને એ બધી માહિતી આપવાની છે, તો તમે અંત સુધી જોડાયા રહેજો. તો હાલો આપણે જો અત્યારે નીકળી જ જવાનું છે, તો બાય અને સીતારામ. તો હાલો મિત્રો, જો આ રીંગણા આપણે શેકાવા મૂકી દીધા છે અને અંકુર કેતન પછી જે 4-5 ને હુયું ભરાવાની બાકી હતી, એટલે કે અંદર આગ હોય જાય ને એટલે ઝટ સડે. તો આપણે જો કેતનભાઈ ઉતારી છે અને અંકુર જો સવજીભાઈ ભઠ્ઠો કિરાદ રાખે છે, એમને બહુ ભરતું ખાવાનો શોખ હતો એટલે આજે અમે બનાવ્યું છે. આપણને જો કાંઈ શેકતા બેકતા આવડતું ને આપણે વિડીયો બનાવવાનો શોખીન. તો હાલો મિત્રો, જો આપણે રીંગણા શેકાઈ ગયા છે ને હવે આ કાથરોટ પડીને એમાં આપણે ભરી લેવાના છે. તો જો આ ભરાઈ ગયા છે ને હવે બેઠ બેઠા આપણે ફોલવાનું ચાલુ કરી છે. તો કેતનભાઈ અને સવજીભાઈ તો તૈયાર જ છે. મારો વારો આવ્યો છે વટાણા ફોલવાનો, તો મેં વટાણા ફોલવાનું ચાલુ કર્યું. પછી મરચાં કાપવાનો વારો આવ્યો તો આપણે મરચાં કટિંગ કરી નાખ્યા રોતા રોતા. પછી તો ડુંગળીનું કટિંગ ચાલુ કર્યું. ડુંગળીમાં પણ આવડા નીકળી ગયા હતા, પણ મારે તો ભરથું ખાવું હતું એટલે મેં તો ચાલુ જ રાખ્યું. પછી આ કોથમરી છે, તો કોથમરીનું કટિંગ કરવાનું હતું, તો આપણે કોથમરી કટિંગ કરી. આ છે ટમેટાના, આ ટમેટાનું કટિંગ કરવાનું હતું, તો આપણે ટમેટા કટિંગ કર્યા. બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે આપણે ભરથું બનાવવાનું છે અને કેવું બનશે તો તમે કોમેન્ટ કરજો જરૂર. ને હાલો આપણે તપેલું મૂકી દીધું છે અને તપેલામાં તેલ નાખી દીધું છે અને માથે હવે જીરું નાખી છે. તો આ રીતે અમારે ભરથું કમ્પ્લીટ થશે. હવે તેલ આવી ગયું હતું ને હવે મરચાં નાખી દીધા છે. તો હવે ધુમાડા નીકળવાનું ચાલુ થઈ ગયું છે ને હમણાં મરચાં સડી જાય એટલે પછી આપણે નાખશું વટાણા. તો વટાણા નાખવાના છે, તો આપણે જો હરવી હરવી નાખવાનું ચાલુ કર્યું જાય છે ને હવે ટમેટાનો વારો આવ્યો તો ટમેટાય નાખી દીધા છે. હવે ડુંગળીનો વારો આવ્યો તો આપણે ડુંગળી પણ નાખવાની છે. તો ડુંગળીમાં થોડીક સોટી રહી હતી તો આપણે ઓલા ઝારેથી હવે પાડી દેવી છે થોડીક, એટલી બધી મોંઘા ભાવની જવા દેવાય. ડુંગળી નાખીને પછી બકા સટી બોલાવી પડી, નકર બરી જાય. પછી આપણે મીઠું નાખી દીધું છે એટલે પછી સળિયાતું થઈ જાય અને પછી ખાવાની મજા આવે. એટલે મીઠું આપણે થોડુંક જાજુ નાખ્યું છે. તો એ જે ઓછું પીડ્યું હતું તો મને એમ થયું કે થોડુંક નાખી દઉં, તો મેં પણ થોડુંક નાખી દીધું. તો પછી આપણે હળદર નાખવાની હતી, તો 2 ચમચી હળદર ઠપકારી છે ને હવે જો થોડુંક પીરું દેખાવા માંડ્યું છે અને હવે આપણે મરચું નાખી દઈએ એટલે થોડુંક તીખું થાય અને તીખું હોય તો જ મજા આવે ખાવાની, કેમ બોલ્યા નહીં. ને આપણે જો એ જે મરચાંના 3-4 મુઠ્ઠા નાખ્યા છે તો એ જે કલર દેખાતો નહોતો. તો આપણે રીંગણા નાખી દઈ ને હવે બધું મિક્સ કરવાનું છે. તો આપણે જો રીંગણા હરવી હરવી નાખવાનું ચાલુ કર્યું છે ને એકે હલાવવાની નથી મજા આવતી, તો આપણે 2 જણાથી હલાવવાનું ચાલુ કરશું. તો જો 2 ડોયા નાખીને આપણે આમ બધું સરખું ભેગટી નાખીશું. તો આપણે ભરથું કમ્પ્લીટ થઈ ગયું છે.
અને જો તમને કલર કેવો દેખાય છે તો તમને ઝૂમિંગ કરીને બતાવું છું, બરોબર છે ને? તો હવે આપણે માથે હવે થોડીક આપણે કોથમીરી ફેરફરાઈ દઈશું અને પછી આમ જો ખાવાની કેવી ઓર મજા આવશે. તો આપણે જો આ કોથમીરી બધી નાખી દીધી છે અને હવે થાળીમાં હતી નહીં તોય મેં સાફ કરીને નાખી દીધી, મને બહુ કોથમીરી ભાવે છે. ને હવે આપણે જો હલાવવાનું ચાલુ કર્યું એટલે બધી મિક્સ થઈ જાય. તો તમારું કેવું કેમ થાય છે? ખાવા અમે બેસી ગયા છે ને અમારું ભરથું કેવું લાગ્યું તમે કોમેન્ટ જરૂર ને જરૂર કરજો. ને હવે આપણે બીજા વિડીયોમાં મળીએ. તો બાય બાય ને ટાટા ને સીતારામ.